નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પ્રમાણ આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં મહત્ત્વની આપણે ચર્ચા કરવાના છીએ કાયમી ભરતીનું વોટિંગ કરો. મિત્રો, શું તમારે કાયમી ભરતી જોઈએ છે કે નહીં? અવશ્ય કોમેન્ટ્સમાં જણાવજો. મિત્રો, વીડિયો એકવાર અવશ્ય જોઈ લેજો છું, તમને ઉપયોગી બનશે. આટલું કામ કરજો, નહીં તો સો ટકા મિત્રો કાયમી ભરતી આવશે જ નહીં. તો મિત્રો, તેના વિશે આપણે વધારે વાત કરવાના છીએ. તો મિત્રો, વધારે સમય ન બગાડતા વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તમે બંને જગ્યાએ અવશ્યથી મિત્રો જોઈન થઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. તો મિત્રો, વાત કરવાની છે કાયમી ભરતી. તમને ખ્યાલ છે મિત્રો, કાયમી ભરતી આજ સુધી જે ઘણા પ્રયાસો કરી ચૂક્યા છે પણ કાયમી ભરતી આવી નથી. તમને ખ્યાલ છે કે આગામી સમયમાં મિત્રો ચૂંટણી આવી રહી છે, કાયમી ભરતી કરો વોટિંગ, કાયમી ભરતી થવી જોઈએ. તો મિત્રો, એવી રીતે જે વોટિંગ કરો, વોટ કરો, જેમ જે યોગ્ય લાગે તમને, જે યોગ્ય લાગે. હું નથી કહેતો તમે ભાજપમાં આપો, કોંગ્રેસમાં આપો કે આપ આપમાં, પણ મિત્રો આપણી સો ટકા તમારા તમે તમને તમને જે યોગ્ય લાગે ત્યાં તમારે વોટિંગ કરવાનું રહેશે. અને મિત્રો, એક બીજી મહત્ત્વની બાબત છે, તમારે જે કાયમી ભરતી જોઈએ તો મિત્રો ત્યાં મન મૂકી તમને ખ્યાલ છે ત્યાં જ વોટ કરજો. મિત્રો, કાયમી ભરતી સો ટકા આવશે જ. વોટ લોકસભા ચૂંટણી આવી રહી છે. તો મિત્રો, આપની બી તમને ખ્યાલ છે કેટલી બેરોજગારી છે ગુજરાતમાં. ગુજરાતમાં ઘણા લાંબા સમય સુધી જે કાયમી ભરતી આવી નથી, કરાર આધારિત ભરતી લાવી રહ્યા છે. કરાર આધારિત અગિયાર માસનો કરાર, અગિયાર માસનો કરાર આધારિત કરાર છોડી દેશે. તો મિત્રો, ઇલેક્શન આવી રહી છે, તમે સમજ મૂકીને વોટ કરજો. તમારી સમજદારીથી એક વોટ આપણને ગુજરાતમાં કાયમી ભરતી લાવી શકે છે. જો મિત્રો સરખું વોટ નહીં કરો તો ગુજરાતમાં કાયમી ભરતી આવી નથી ને આવવાની નથી. એટલે હું કહું છું મિત્રો, શાંતિપૂર્વક વિચારીને જે પણ તમે યોગ્ય પગલું લે શાંતિપૂર્વક અને કાયમી ભરતી આવે તે વોટ કરજો, જેથી આપણને ઉપયોગી બને. વોટ ફોર કાયમી ભરતી. મિત્રો, કાયમી ભરતી આવશે જ ગુજરાતમાં, એ બાબતે મિત્રો કહી રહ્યો છું. કાયમી ભરતી કરો, વોટિંગ કરો સમજદારપૂર્વક. બેરોજગારી, નોકરી નથી તે બાબત મિત્રો એ નથી, હું નથી કે તમે ભાજપમાં જ કરો, પરંતુ તમને યોગ્ય લાગે એ કોમેન્ટ કરજો મિત્રો. અને કાયમી ભરતી સો ટકા આવશે. લોકસભા લોકસભા ચૂંટણી આવી રહી છે આગામી આગામી સમયમાં, તો મિત્રો વોટ સરખી રીતે કરજો, જેથી આપણે ગુજરાતમાં લાંબા સમયનું કાયમી ભરતી અંત આવી જાય. તો મિત્રો, વોટ ફોર કાયમી ભરતી. જય હિન્દ, જય ભારત.